Rajkot civil hospitalમાં હાસ્ય કલાકાર hakabha gadhviને સારવાર બાબતે ખરાબ અનુભવ થયો હોવાનું એક વીડિયો બનાવી જાહેર કર્યું છે અને સિવિલ હોસ્પિટલ અને ડોક્ટરોના કામગીરી સામે કેટલાક આક્ષેપો કરતા સવાલો પણ ઉઠાવ્યા છે. વિડીયોમાં hakabha gadhviએ જણાવ્યું હતું કે મારા બહેન રાજકોટ કૃષ્ણા ગઢવી ગૌશાળામાં નોકરી કરે છે અને તારીખ 25ના તેઓ રાજકોટથી પગપાળા હળવદ માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવતા હતા અને આ દરમિયાન રસ્તામાં ટંકારા નજીક વાહન ચાલકે અકસ્માત સર્જાતા મારા બહેનને ગંભીર ઈજા થવાથી પ્રથમ મોરબી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી રાજકોટ લઈ જવાનું કહેતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. બનાવની જાણ થતાં હું પણ રાજકોટ સિવિલ હોસ્પિટલે પહોંચ્યો હતો. બહેનને માથાના ભાગે ગંભીર ઈજા હોવાથી સીટી સ્કેન કરવાનું કહ્યું હતું. આથી સિવિલમાં સીટી સ્કેન કરાવવા માટે ગયા ત્યારે ત્યાં લાઈન હતી. એ સમયે ત્યાં કોઈ ડૉક્ટર જેવો માણસ હતો. તેને મેં કહ્યું કે દર્દી સિરિયસ છે તો પહેલાં જે સિરિયસ હોય એને લઈ લ્યો. ત્યારે ડૉક્ટર જેવા વ્યક્તિએ લુખ્ખા જેવું વર્તન કરી લાઇનમાં જ વારો આવશે, વચ્ચે નહીં આવે તેમ કહેતા મેં મારી ઓળખાણ પણ hakabha gadhvi કલાકાર તરીકેની આપી હતી. છતાં એ વ્યક્તિએ કહ્યું હતું કે જે હોય તે અને યોગ્ય જવાબ આપ્યો ન હતો. વધુમાં હકાભાએ આક્ષેપોમાં કહ્યું હતું કે મારી બહેનનું સીટી સ્કેન 5 કલાકે થયું હતું. મગજનો ડૉક્ટર 3 કલાકે આવ્યો હતો. આટલી વારમાં તો માણસ મરી જાય. બાદમાં મારી બહેનને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવા પડ્યા હતા અને હાલત સુધારા પર છે. જો મારી સાથે આ પ્રકારનું વર્તન થતું હોય તો નાના માણસો સાથે કેવું થતું હશે? આમ કહી હકાભાએ સરકારને વિનંતી કરતા ઉમેર્યું હતું કે સરકારી હોસ્પિટલમાં તમામ સુવિધાઓ સરકાર આપે છે, પરંતુ અંદરના ડોક્ટરો કામ કરતા નથી. આથી સરકારને વિનંતી છે કે સિવિલ હોસ્પિટલ રાજકોટમાં ધ્યાન આપે અને સરકાર ખુદ કોઈ માણસને મોકલી તપાસ કરાવે. હકાભાઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં બિલ પણ ઓછું લીધું હોવાનું અંતમાં જણાવ્યું હતું. હકાભાના વિડીયોએ ધ્યાનમાં લઈ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મનાલી મકડિયાએ વિગતો મેળવી છે અને હકીકત જાણવા તપાસ શરૂ કરી છે. મિત્રો, હકાભાના વીડિયો બાબતે રેડિયોલોજિસ્ટ ડિપાર્ટમેન્ટના તબીબી હિરલ હાપાણીએ મીડિયા સાથે જણાવ્યું હતું કે દર્દી 11:30 મિનિટે સીટી સ્કેનમાં આવ્યા હતા અને માથાના ભાગે ઈજા હોવાની બ્રેન સીટી સ્કેન કરવાનું હતું. દર્દી સીટી સ્કેન માટે આવ્યા એ પહેલાં અન્ય એક દર્દીનું કોન્ટ્રાસ્ટેડ સીટી સ્કેન ચાલુ હતું. માત્ર એટલી વાટ જોવી પડી હતી અને 11:49 મિનિટે સીટી સ્કેનમાં અંદર લઈ જવાયું હતું. દર્દી હલતું હોવાથી 12 વાગ્યે બહાર કાઢી એનેસ્થેસિયામાં આપવામાં આવ્યું હતું અને ત્યાર પછી બેભાન થયા બાદ સીટી સ્કેન કરવામાં આવ્યું હતું. સીટી સ્કેન થયા બાદ દર્દી ભાનમાં આવે એ પહેલાં જ તેને રિપોર્ટ પણ સાથે આપી દેવામાં આવ્યો હતો. માત્ર ને માત્ર દર્દી જ આવ્યા અને અંદર જે સીટી સ્કેન થઈ રહ્યું હતું એટલી જ વાર લાગી છે. આક્ષેપો સામે અમારી સીટી સ્કેનની ફૂટેજ પણ હોવાનું જણાવ્યું હતું.